ગત રાત્રિએ વરસાદ ધમાકેદાર જે એન્ટ્રી કરી હતી ને ખૂબ મસ્ત વરસાદ વરસ્યો અને અનેક વિસ્તારોમાં જે વરસાદ વરસતા ઠંડક પસરી જવા પામી હતી. Vadodara શહેરમાં અનેકો વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારોમાં છે તે વરસાદ વરસ્યો અને પાણી પણ ભરાયા હતા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હરિનગર વિસ્તારમાં છે. હરિનગર વિસ્તારમાં આ ઈએસઆઈ રોડ પર જે વર્ષો જૂનું ઘટાદાર વડનું ઝાડ હતું તે ગઈકાલે વરસાદી મોસમમાં અચાનક જે ધરાશય થયું તેમાં આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ જેટલો વડ છે એ રોડ પર રોડના વચ્ચે ધરાશય થયો છે, જેના કારણે આખો માર્ગ છે તે બંધ થઈ જવા પામ્યો છે. ફાયર બ્રિગેડની ટીમ, કોર્પોરેશનનું આ જે બુલડોઝર છે તે આવીને અહીંયા હટાવવાની કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. એક તરફ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા જે મકાનનો શેડ છે તે પણ આ વડનું ઝાડ ધરાશય થતાં દટાયું છે. એક લારી છે તે પણ દટાઈ છે. એક ઓટો રિક્ષા છે તે પણ અહીંયા આ વડના વૃક્ષ ધરાશય થવાની સાથે નીચે દટાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે અહીંયા Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય તેમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ હોય, તેના કારણે વરસાદી મોસમમાં જ્યારે વરસાદ આવા વૃક્ષો પર વરસતા હોય ને જે વૃક્ષો છે તે ભારે થતા હોય ને તેના કારણે પવનના કારણે વૃક્ષો નીચે ધરાશય થતા હોય. અહીંયા ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા વહેલી સવારથી જ્યારે વૃક્ષ પડવાનો જે કોલ મળ્યો હતો તેઓ ઘટના સ્થળ પર આવીને તરત જ તેઓ દ્વારા જે કામગીરી છે તે સંભાળી હતી. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે વડનું જે વૃક્ષ છે તે જે ધરાશય થયું હતું એમાં મધુમક્ખીએ અહીંયા આતંક મચાવ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા મધુમક્ખી એટલી બધી છે કે ફાયર બ્રિગેડના જે જવાનો છે તે ભારે જહેમતથી અત્યારે જે આ વૃક્ષ છે હટાવવાની કામગીરી છે તે કરી રહ્યા હતા. પણ જે આ મધુમક્ખી છે તેના કારણે અત્યારે કોર્પોરેશનમાંથી બુલડોઝર મશીન બોલાવવામાં આવ્યું છે અને જે બુલડોઝર મશીનથી આ જે વૃક્ષ છે હટાવવાની કામગીરી તે હાથ ધરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડની ટીમને પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ સલામ કરે છે કે આવી મધુમક્ખીઓની વચ્ચે પણ તેઓ અત્યારે જે વૃક્ષ હટાવવાની જે કામગીરી છે તે કરી રહ્યા હતા. અત્યારે જે કોર્પોરેશનની બુલડોઝર છે તેમના દ્વારા હટાવવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આજે ફાયર બ્રિગેડના જે જવાનો છે તેઓ પહેલાં જ અહીંયા આવ્યા પહોંચ્યા હતા અને અહીંયા જે વૃક્ષ હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી હતી. હાલ જે વૃક્ષ હટાવવાની કામગીરી ચાલી રહી છે ત્યારે હાલ અહીંના કોર્પોરેટર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. જી મામા, શું કહેશો, વૃક્ષનું ઝાડ કાલે ધરાશયી થઈ ગયું?
જી, મને લાગે છે કે મોડી રાતે થયું હોય, કાલે નહીં થયું, કારણ કે રાતે લગભગ 10:30 વાગે હું એક પ્રસંગમાંથી અહીંયા રોડ પરથી જ નીકળ્યો હતો, ત્યારે તો આ ઝાડ પડેલું નહોતું. વહેલી સવારે મને ફોન આવેલો અમારા કાર્યકર્તા સંજયભાઈનો, જયેશભાઈનો, એટલે તાત્કાલિક ફાયરમાં પણ જાણ કરી, પણ ફાયર બ્રિગેડ બી તાત્કાલિક આવી ગયું ને ત્યાર પછી ફાયરમાંથી ફોન આવ્યો કે ભાઈ જેસીબીની નીતિનભાઈ જરૂર છે, એટલે તાત્કાલિક જેસીબી પણ મંગાવી લીધું છે.
મામા, ફાયર બ્રિગેડની પણ ખૂબ સારી કામગીરી કે એક બાજુ મધુમક્ખીના ડંખ ખાતા ખાતા પણ તેઓ કામગીરી કરી રહ્યા છે.
Vadodara ફાયર બ્રિગેડને અમે આની પહેલાં બી મેં કોટી કોટી નમન કર્યા છે. Vadodara ફાયર બ્રિગેડ જે કામ કરી શકે છે એ કોઈની તાકાત નથી કે આ રીતે કામ કરી શકે, એટલે Vadodara ફાયર બ્રિગેડના એક એક જવાનને અમે કોટી કોટી વંદન કરીએ છીએ.
શું મામા, આ વૃક્ષ ધરાશય થયું, ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી કઈ લાગે?
અને પ્રી મોન્સૂનને ઝાડને મને લાગે છે કે કોઈ એવી નિસ્બત નથી. હા, ઝૂકેલું ઝાડ હોય, ના કાપવું હોય તો વાત અલગ છે, પણ હું તો જાતે કાલ રાતે 10:30 વાગે અહીંથી નીકળ્યો હતો ત્યારે પણ એવું કંઈ શું લાગતું નહોતું કે આ ઝાડ પડશે.
અચ્છા મામા, વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, અનેક જગ્યાએ વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ સામે આવતી હોય, કોઈકની કંઈક જાનહાનિ થતી હોય, સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું અપીલ કરશો કે આવી રીતના વૃક્ષો નીચે ઊભા ના રહે?
દરેક જાહેર જનતાને એક જ અપીલ છે કે ક્યારેક પણ તમને કે એવું લાગે કે આ ઝાડ ઝૂકે એવું છે તો ફાયર બ્રિગેડના 101 નંબર ઉપર સંપર્ક કરો, અથવા તો આપના કોઈ અધિકારીનો સંપર્ક કરો કે આપના કોઈ પ્રતિનિધિનો સંપર્ક કરો, જેથી કોઈની જાનહાનિ આપણે થતાં અટકાવી શકીએ.
જી, આ હતા એના કોર્પોરેટર, તેમની સાથે આપણે વાત કરી અને આપણે ફાયર બ્રિગેડના જે જવાન છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, કોલ મળ્યો હતો?
અમને કોલ મળ્યો એટલે અમે ઘટના સ્થળે આવ્યા અને જોયું તો બે રિક્ષા દબેલી હતી. એને અમે સલામત રીતે બહાર કાઢી અને એ રિક્ષાવાળા ડ્રાઈવરને થોડું ઈજા થઈ હતી. એમને ભાઈને પૂછ્યું કે ભાઈ, દવાખાને જાવ? તો કે ના, હમણાં દવાખાને જવાની જરૂર નથી.
સાહેબ, આજની કામગીરીમાં તો તમારા માટે એક ચેલેન્જ પણ હતું મધુમક્ખી.
હવે એવું છે કે બંબડિયા મધના પૂરા અને મોખો ઉડેલી હતી અને જેસીબી બોલાયું અને જેસીબીથી કામગીરી ચાલુ કરવામાં આવી.
અચ્છા, Vadodara જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમની ખૂબ સરાહનીય કામગીરી કહી શકાય કે અહીંયા મધુમક્ખીના જે ઘર હતા, અનેકો અહીંયા પૂડા હતા, તે આ વૃક્ષ ધરાશય થવાની સાથે તે અહીંયા મધુમક્ખી છે તે બહાર આવી ગઈ હતી અને જે ફાયર બ્રિગેડની ટીમ છે તેઓને પણ ઘણી મુશ્કેલી થઈ રહી હતી. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ વડનું વૃક્ષ છે, વર્ષો જૂનું વડનું વૃક્ષ છે. અહીંયા ગત રાત્રિએ જે વરસાદ વરસ્યો અને જે આ પ્રી મોન્સૂનની અધૂરી કામગીરીના કારણે અહીંયા વૃક્ષ ધરાશય થયું છે. જો Vadodara મહાનગરપાલિકા દ્વારા જો વરસાદ આવતા પહેલા જ પ્રી મોન્સૂનની કામગીરી છે, જે ભારે જે તોતિંગ જે વૃક્ષોનું કરવાનું હોય છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા કચાશ રહી ગઈ હોય તે અહીંયા દેખાઈ આવે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મધુમક્ખી પણ અહીંયા એટલી જ અહીંયા ઉડી રહી છે કે જે ફાયર બ્રિગેડના જવાનો છે તેમને પણ કામગીરી કરવામાં તકલીફ પડી રહી છે. અહીંયાથી આ
વીટીવી વાળા છે, આવજો આવજો, સ્ટેટમેન્ટ આપવું જ અમારે સ્ટેટમેન્ટ આપવું, જાઓ. એના કોર્પોરેટરનો બેન કોઈ કશું કરતા નથી. ભાઈ, હું સુરતી છું.
હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા વૃક્ષ ધરાશય થયું હતું ત્યારે આ ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી એવું અહીંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે ને જે ઓટો રિક્ષા છે તેના પર આ વડનું વૃક્ષ છે તે ધરાશય થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થવા પામી, પણ જે આ રિક્ષા છે તેના ભૂક્કે ભૂક્કા નીકળી ગયા છે. અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ સારાભાઈ રોડ ખાતેના છે, જે હરિનગર વિસ્તારમાં આવેલું છે. વર્ષો જૂનું વડનું જે વૃક્ષ છે તે ધરાશય થયું હતું ને જે આ રિક્ષાની હાલત આપ જોઈને કહી શકો છો કે રિક્ષા આખી જ ભૂક્કા ભૂક્કા નીકળી ગઈ છે. અત્યારે અહીંયા બાજુમાં મકાન છે તેનો પણ શેડ ધરાશય થયો છે. એક લારી છે તે પણ અહીંયા દટાઈ છે.
એ મહેશ, ચાલ ભાઈ, બોલવું તો આવી જા. કેટલી રિક્ષા છે? ચાર પાંચ જણા હતા માણસો, એ તો બચી ગયા. તમે અહીંયા કઈ હા, એટલે પેલો મારો ભાઈ બનાવીને સ્થાનિક. એ મહેશ, ચાલ આવી આવી આવી, બોલવું તો આવી જાઓ, બોલવું તો આવી જાઓ.
હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કોર્પોરેશન દ્વારા જે વૃક્ષ હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આખો માર્ગ છે તે બંધ થઈ ગયો છે. શું કહેશો કાકા, પ્રી મોન્સૂનની કામગીરી દેખાઈ ગઈ આજે?
અરે સહેજ જે સારી નથી. અહીંના જે કોર્પોરેટરોને એ છે ને, ખાલી બસ પૈસા બનાવવા પડેલા છે. અને આ રોડના કેટલા વર્ષોથી પાણી ભરાઈ રહે છે, છતાંય કશું જોતા નથી. અને કોર્પોરેટર એ પ્રકાશ પાર્કમાં રહે છે, તો છતાંય એ લોકો કશું નહીં કરતા.
અચ્છા અચ્છા અચ્છા
અને ધારાસભ્યથી માંડીને કોઈ આવ્યું નથી અત્યાર સુધી.
અચ્છા.
બરાબર છે?
થોડાક આગળ આવવું પડશે.
તો આજે વૃક્ષ ધરાશય થયું છે, નુકસાન પણ થયું છે કાકા?
અહીંયા કરો ને તમે.
હા, નુકસાન પણ થયું છે. 4-5 જણાને વાગ્યું છે, બરાબર.
હા હા.
મધમાખી ઉડી છે, કરડી છે, અને હોસ્પિટલમાં પણ ગયેલા છે,
પિક્ચર છે ત્યાં બાજુ કરો ફોરામ.
હમ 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 હમ.
હોસ્પિટલમાં પણ ગયેલા છે. પણ છતાંય હજુ સુધી જે અહીંયા કોર્પોરેટર છે હજુ આવ્યા નથી.
અચ્છા. ના, નીતિન ડોંગા પેલી બાજુ આયા.
અરે આયા છે એ તો આવે એનો હું અહીંયા થોડી આ કેટલા વર્ષોથી પાણી ભરાઈ રહે છે.
અચ્છા અચ્છા. હે કાકા, પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય એવું લાગે છે?
કામગીરી તો ઠીક છે, પણ ધ્યાન તો આપવું જ જોઈએ એ લોકોએ કે જે બી જ્યારે ખરેખર જૂના હોય એને કટિંગ કરવાના હોય, પછી જ્યારે ચોમાસું હતા પછી નીકળી પડે, એ બધું ધંધા ખોટા છે આ લોકોના.
અચ્છા.
ડ્રેનેજ લાઈન તમે જુઓ, વરસાદી ગટર જુઓ, બધે ચારે બાજુ ચોકઅપે ચોકઅપ છે. આ ઝાડો જો, જીબી જો, આ કેટલા મકાનને નુકસાન થાય છે, બધું કોઈ ધ્યાન જ આપવું નહીં, બસ નીકળી જ પડવું છે. અને પોતે એન્જિનિયર બની ગયા એ રીતે નીકળી જાય છે.
જી
એન્જિનિયરને સાથે રાખવાના નહીં કોઈ, નહીં જ્ઞાન કશું એમને
જી જી, સાચી વાત છે. હવે આનું જો તોતિંગ કર્યું હોત તો આ વૃક્ષ ધરાશય ના થત.
ના થાય, ના
ના થાય. કટિંગ કરવાની જરૂર હતી, પણ કટિંગ કોઈને કરવું નહીં, બધા નીકળી જવું છે. એ પોતે આવીને જાય આવે છે, ધ્યાન આપવું જ નહીં બસ.
કાકા, અનેક વાહનોને નુકસાન પણ થયું છે અહીંયા.
આ રિક્ષા નુકસાન થયું છે.
હા, એક રિક્ષાને નુકસાન થયું છે.
અચ્છા.
હા, આ લગભગ બહુ જ જૂનો છે વર.
અને આ તો બહુ વર્ષો જૂનો ઝડપડ છે.
હા, કહી દો, કહી દો, કહી દો, કહી દો, કઈ વાંધો.
જી દર્શક મિત્રો, અહીંના સ્થાનિક લોકો છે તેઓ અહીંયા કહી રહ્યા છે કે વર્ષો જૂનું ઝાડ છે.
દાદા, શું થતું?
આ વર્ષો જૂનું ઝાડ છે.
અચ્છા,
આ લોકો તપાસણી કરતા નહીં એટલે શું કરવાનું?
150 વર્ષ જૂનું.
હા હા હા, અચ્છા
હા કે હા, પાણી ઘર ભરાઈ રહે છે.
અચ્છા
અહીંયા લોકો ઘણા બેસી રહે છે, પણ બચારા સારું થયું આજે બચી ગયા.
કટિંગ થવું જોઈએ.
અચ્છા,
હા, આ રિક્ષા નીકળતી નીકળતી બચી ગઈ એમ કહો ને, નહીં તો હવે ત્રણ પેસેન્જર મરી જાત.
ત્રણ ત્રણ પેસેન્જર હતા.
હા હા.
હા
આ ક્યાંક ને ક્યાંક પેલું પ્રી મોન્સૂનમાં પેલું ઝાડ કટિંગ કરવાના હોય, ના થયું હોય એના લીધે.
હા, એવું જેવું સેમ
હા, એ કટિંગ આ અમને કહ્યું ને, કટિંગ નહીં કરતા એટલે દર વર્ષે કટિંગ કરવું જોઈએ અમને.
કટિંગ જ નહીં.
હમ હમ.
હું આવા મોટા ઝાડ કયા ટાઈમે ફસાઈ પડે.
જે બી લાઈનો છે, કોઈ જે બી લાઈન,
હું.
શું દાદા?
જે બી લાઈનો છે એ બધી એની ઉપર આ વર્ક પડ્યો છે. કોઈ બિચારું મરી ગયું હોય, મકાન જો મકાન ઉપર પડ્યું છે, એ વાયર બી પડ્યા છે એની ઉપર જીબીના બધા.
કેબલ ને બધું એ થઈ ગયું છે એટલે જીબી ને હવે.
એ તો કિસ્મત કે બધા બચી ગયા છે બધા.
હમ હમ.
પણ એ ખરેખર બધા જતા હતા, રોડ તો છે જ, પોતે જાય છે, પણ એમને ધ્યાન તો આપવું જ જોઈએ અને પબ્લિકનું બી સાંભળવું જોઈએ કે ખરેખર કે આ ઉતારવું જોઈએ.
જી દર્શક મિત્રો, ખૂબ સાચી વાત કહી રહ્યા છે કે જે પબ્લિકનું છે તેઓએ પણ વિચારવું જોઈએ, કેમ કે અહીંયા કોર્પોરેશન દ્વારા જો પહેલેથી અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી છે, આ વૃક્ષને જે કટિંગ કરવાનું હોય છે, જે ભારદારી વૃક્ષો હોય છે તેઓને કટિંગ કરીને જે પ્રી મોન્સૂનની કામગીરી છે, પહેલાં જે કામગીરી કરવામાં આવતી હોય છે, ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં કચાશ રહી ગઈ હોય તેના કારણે આ વર્ષો જૂનું ઝાડ, જે Vadodara ની ઓળખ કહેવાય છે વડનું ઝાડ, એ ધરાશય થયું ને આજે એક ઓટો રિક્ષા, મકાનનો શેડ, એમજીવીસીએલનો વાયર સહિત તૂટીને નીકળી ગયું અહીંયા. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને પણ ભારે હાલાકી પડી રહી છે જે આ વૃક્ષ હટાવવાની કામગીરીમાં, કેમ કે એક તરફ મધુમક્ખીના જે આતંક છે તે આ વૃક્ષમાં મધુમક્ખીના ઘર પણ અહીંયા વિખેરાઈ ગયા છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુભાન, માફ કરશો, હરિનગર વિસ્તારના આવેલા ઈએસઆઈ રોડ પર જે વડનું મહાકાય વૃક્ષ હતું તે ધરાશય થયું છે, જેમાં એક ઓટો રિક્ષા, બાઇક છે, મકાનનો શેડ છે તે ધરાશય થયો હતો અને વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ, કોર્પોરેશનની ટીમ સાથે રાખીને અહીંયા કામગીરી છે વૃક્ષ હટાવવાની કરવામાં આવી રહી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.